વરસાદ આવી એવો શરૂ થઈ ગયો ને તમે વાત પૂછોમાં કેમ્પ ને બેમ્પ ને બધું પલાળ્યું. હવે તમે જુઓ આમ ખાલી.
તો મિત્રો, મહેશભાઈ જો કાપરો ઝીંગો પકડ્યો, કચરો પકડીને આવવા દીધો. હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં જ તો મિત્રો, આજ ફરી એક નવા કેમ્પિંગ વિડીયોમાં તમારું સ્વાગત છે. ને આજ અમારે યારે નિલેશભાઈ છે અને મહેશભાઈ. તો
ઘણા સમય પછી નિલેશભાઈ આવ્યા છે, તો આજ કંઈક અલગ કરશું.
ફટાફટ આપણે નવું લોકેશન ગોતીએ ને આજ આપણે કંઈક અલગ કરશું. તો તમને લોકેશન દેખાડી દઈએ. આપણો રસ્તો જો બારે ખાલી જતા હોય એ રસ્તેથી.
હા, એક નંબર સપોર્ટ ભાઈ તમારો, એક નંબર ગજબ નો ભાઈ.
સપોર્ટ તમારો એમ છે.
હજી થોડોક વધારે દેખાડે તો હજી અમને વધારે મજા આવે.
હાલો તો ફટાફટ આપણે જઈએ લોકેશન તરફ. મહેશભાઈ પાસે બેગ છે એટલે હલવાણા એ તો પાણી જાય, ગટર છે મોટી, તો ટપ્પી બી પડે એમ છે.
ઊંડી કેટલી કાંઈ
ઊંડું તો મને થોડી ખબર હોય, વૈયાવો નથી ઊંડું, વૈયાવો અમે ટપીને વૈયાવો. મહેશભાઈ તો હલવાણા.
ચપ્પલ કાકા દે આગળ તો ગળી જાય તો ગળી જાય તો બેગ નહીં આવે.
તો મિત્રો, આપણને બેસ્ટ કેમ્પનું લોકેશન મળી ગયું ને આપણે અહીંયા કેમ્પ નાખવાનું છે. વરસાદ આવ્યો તો થોડા થોડા ઉપર લઈ ગયા. તો ફટાફટ આપણે કેમ્પ નાખીને આપણે જવાનું છે ઝીંગા પકડવા. હા મહેશભાઈ,
હવે ઝીંગા પકડવા જાવ.
ઝીંગા પકડીને પછી આપણે બનાવીશું. તો હાલો, કેમ્પ તૈયાર થઈ ગયું છે ને ફટાફટ ખીલા મારી દઈએ. કેમ્પ ઉડી જાય છે મારા બધા. જો ખીલા ઓલી સાઈડની બે સાઈડમાં મારી ગયો.
એટલે ક્યાં મારવા કે ભાઈ કેટલાક રાખો?
બસ આ જગ્યા થોડીક રેલ રાખો એક કેમ. ચારે બાજુ લોકેશન દેખાડી દઉં ને આગળ આપણે આમ ઝીંગા પકડવા જવાનું છે. મિત્રો, કેમ્પ તૈયાર થઈ ગયું. આ જો કાકા આપણે આવી રીતે કર્યું આ વખતે. હા મહેશભાઈ, હાલો તો ફટાફટ હવે આપણે ઝીંગા પકડી આવીએ, પછી બનાવીએ. તો મિત્રો, અમે કેમ્પેથી આગળ આવીએ, બહુ કેમ્પ એમના ફિટ કરતા આવ્યા ને હવે અમે અહીંથી જાવું.
વરસાદનો માહોલ છે ને ખાવા માટે હવે અમે કંઈક પકડવા જઈએ.
હવે ઝીંગાને મળશે, આપણે જઈ પકડવા.
મચ્છી જો
હા, આ જો સારે બાજુ પાણી હોય, અહીંથી મચ્છી પકડવા જઈએ છીએ અમે.
હા તો હાલો, કેટલુંક મળે એ પછી જોઈ પછી બનાવી.
હા તો હાલો ફટાફટ જઈએ આપણે. એક છાતા પણ હારે લઈ લીધી. તો મિત્રો, અહીંયા જો આમાં કચરો છે ને અહીંયા અમે જે જોઈ છીએ. આ જો નિલેશભાઈ જો ગોતે છે.
છે નીલેશભાઈ?
કાપવામાં જડશે પણ થોડીક.
મહેશભાઈ ને નીલેશભાઈ મહેફિલમાં ઉતરી ગયા ઝીંગા પકડવા. જો મહેશભાઈ કંઈક પકડે છે, નીલેશભાઈ સામે કંઈક પકડે. હાલ તો આપણે હેઠે જઈને દેખાડીએ. મહેશભાઈ કંઈક કાંઈક પકડ્યું. મહેશભાઈ, શું છે? ઝીંગો. મહેશભાઈ તો ઝીંગો પકડ્યો, ઝીંગો પકડ્યો.
હજી હજી એક છે.
હા, ઉભા. આ જો બીજો પકડ્યો. કોઈ દેખાડું તમને.
હજી હજી એક છે.
હજી એક છે, લાવો. હા, જો ત્રણ પકડાઈ ગયા.
હજી એક છે.
હજી એક છે, લાવો. ચાર પકડી જો. આ જો ચાર પકડ્યા. હવે આપણે ઠેલીને પેલા નાખતા આવી. ભાઈ પાછા બે ત્રણ પકડ્યા હેજરા. આમાં તરે આપણે નાખી દીધા. હા મહેશભાઈ, હા નીલેશભાઈ પકડે. મહેશભાઈ કાંઈક પકડ્યું છે, બતાવે જો. આ જો મહેશભાઈ કશલી બગડી. મહેશભાઈ, આ બધું બહાર ઘા કરજો, આમ જાવ છો બહુ નહીં, ધીમે ના. હા બસ, જો આવી ડબ્બી દીધી આપણે. ઓ નીલેશભાઈ પકડવા ઉભો રે, પકડી જા.
મેલી જભાઈ, એમ કરતા નહીં, હલાવતા નહીં.
જો આડી કાઢી જતા તમે જો. કાઢ લો.
લઈ લે.
હા, ઉભો રે, અહીંયા આપું. બે ઝીંગો પકડ્યો પાછો, જો હાથમાં પકડીને બેઠા જો. તો મિત્રો, મહેશભાઈ જો કાપરો ઝીંગો પકડ્યો, જો મોટો છે બહુ.
ભાઈ હાવ જવા જો એટલી મહેનત કરી.
તાણીને બોલો મહેશભાઈ, વાવડો બહુ.
ભાઈ જવા જો એટલી મહેનત કરી, પણ અંદર છે ને પાણી આવે ને એમાં કઈ હેડ ઉસતી ને ઊંડું છે પાણી વધારે. રેડી તો એક બે કચલી ને ચાર પાંચ ઝીંગા પકડ્યા અમારી બહારથી પકડ્યા. હવે આગળ ઓલા ગેટે જઈને થોડું કંઈક જડે ને વરસાદ જો ફૂલ અંધેરો કેમ આપણે અમે સામે નાખીને આ ખુલ્લામાં.
ખુલ્લામાં કેમ્પ નાખીને આવ્યા, બધું અમારું પલ્લી જાય, અમે ના નથી, પણ તોય અમે અહીંયા પકડશું. હા મહેશભાઈ?
હા, થોડુંક જડી જાય ને પછી ખાવાનું કંઈક બનાવવું જોઈએ ને. તો હાલો સામાન લઈને અમે જઈએ ઓલા ગેટે થોડો ઘણો.
બધા વિડીયા કરતા આ વિડીયામાં આખલે લાઈક કરી દેજો.
હા તો હા, તો આ નીલેશભાઈ ઉતરે ને પછી મહેશભાઈ જાય.
હાલો તો આજે જઈએ આપણે.
તમે ખાલી વરસાદ જોવો,
હાલો ઉતરો,
વરસાદ એટલો આવે તમે અંધારી ગયો, તમે વાત પૂછો માં જો ઘડીકમાં થોડી વારમાં. નીલેશભાઈ જો ઉતરે છે. વિડીયો લાંબો થાય તો પૂરો જોજો,
મજા આવી.
મજા આવશે વિડીયોમાં, મજા આવશે, તમે પૂરો વિડીયો જોજો. આ તો નીલેશભાઈ ઉતરે છે ને વાંહે મહેશભાઈ જાય છે.
નિલેશભાઈ જો એ વગાડી દીધું, લહેરાઈ ગયું કા નિલેશભાઈ? તો આમાંથી અમને કાંઈ મળ્યું નથી, તો હવે અમે ફટાફટ બીજો ગેટ બદલી જઈએ કામ ભાઈ? હાલો તો ફટાફટ બદલી. નિલેશભાઈ ઝીંગો પકડ્યો. નિલેશભાઈ આવે જો. ઓ my, આવો જો મહેશભાઈ. મહેશભાઈ તો આવા દે છે. આ બહુ મોટો છે, જો બહુ મોટો ઝીંગો છે. આ જો પકડે ખાલી તમે નજારો જો, વરસાદ અંધેરો ના ફૂલ એન્જોય હો. મહેશભાઈ જો આમે હથોલે છે હજી. અડે મહેશભાઈ કઈ છે? આ જો વરસાદ ખાલી તમે માથે સીડ્યો એટલો. મિત્રો, તમે પાછળનું લોકેશન જોઈ શકો છો. જો પાછળ તમે મહેશભાઈ પકડ્યા, માલ મળી જાય લાટ. આ જો ફેંકે છે હજી આમ. આ જો માછલી એક આવી ગઈ. આ જો હજી આવે છે, વાય વાય નીકળો માલ આયા મળી ગયો આપણને. આ પકડાતો નથી. આ જો આમાં, આ જો ઓ મહેશ ન જાવ તો મહેશભાઈ કચલો પકડીને આવવા દીધો. આ જો આમ ઝીંગા ખા કરે. કચલીને હવે આપણે પકડી લઈએ. પેલી કચલીને હવે આપણે પકડી લીધી, લપેટામાં આવી ગયા આપણા. થોડો થોડો ચાલુ થઈ ગયો. એ જો માછલી પકડી, આને શું કહેવાય તમે કોમેન્ટ કરી દેજો. એ તો પકડે છે મહેશભાઈ. વરસાદ ચાલુ થઈ ગયો અને મેં છેતરી પણ ખોલ નાખીને આ તો હજી મહેશભાઈ ઝીંગાને પકડે. આ માછલી એવી એક એ પકડે છે. જો હા મિત્રો, પટ્ટાવાળી મોટી કાંઈક માછલી પકડી તમે જો. ઝીંગા તો આપણે નીકળે આવે જ છે. તો આ પટ્ટાવાળી માછલી પકડી અને વરસાદ ચાલુ છે. મિત્રો, મહેશભાઈ મોટી માછલી પકડી તમે જો. તો મહેશભાઈ તો માછલી પકડી. ઓ my God, આવો રડો દઉં મહેશભાઈ. તો આપણે લાટ થઈ ગયા, તો કાળા ઝીંગા લાટ બધા પકડી લીધા ને હજી મહેશભાઈને પકડે છે. વરસાદ ચાલુ છે તો હા જો, ઓ ભાઈ સાહેબ, મોટો જબર પકડ્યો નિલેશભાઈ. તો મિત્રો, આપણે હવે લાટ માલ થઈ ગયો, મહેશભાઈને પકડે છે ને હવે આપણે ભાગવાનું છે. આપણું કેમ્પ છે ના જઈ ને પછી તમને આપણે બનાવી બતાવી. હાલો તો ફટાફટ નીકળીએ મિત્રો. હવે અમે ભાગ્યા આગળ, આમાં કાંઈ નતું ને હવે આ ભરાઈ ગઈ ઠેલી. નીલેશભાઈ આવે છે. મહેશભાઈ, હું કેવું તમારું? હવે સીધા કેમ્પ જઈએ આપણે.
ભાઈ ના અમને છે ને ઓલા એના જે ઇલાકાવાળા હતા ને એમને ખીજાણા નથી. અમે જો અહીંયા વીએવા છીએ ને અત્યારે સેટઅપ કરે છે.
દોરી હતી લે ભાઈ.
તો દોરી એક અહીંયા છે, અહીંયા દોરી.
ફટાફટ આવી.
તો ફટાફટ વરસાદ ચાલુ થઈ ગયો ને અમારું સેટઅપ આવડે વીખી નાખ્યું. સેટઅપ વીખી નાખ્યું, એમાં કાંઈ હેડ ન હોય જાય. તો વરસાદ આવી ગયો છે, આવો ફાસ્ટ ફટાફટ કરો અમરસિંહભાઈ.
તમે જોઈ શકો છો અહીંયા કેટલી હાવ દોરી લાવો બરાબર.
વરસાદ આવી એવો શરૂ થઈ ગયો ને તમે વાત પૂછોમાં કેમ્પ ને બેમ્પ ને બધું પલાળ્યું. હવે તમે જોવો આમ ખાલી, હું તો પલ્લી ગયેલો છું ઓલરેડી.
ઓ મહેશભાઈ, કેમ છે?
અમરસિંહભાઈ જો કાટ કરે, પેલા ના પાડી હતી ના નાખવાની. હાલો હવે ખાવાનું બનાવું કે
અહીં રાખો ને તો હું ઠપકારી દઉં થોડુંક. આમ બોલે બધું રાખો. હા, બધી આગળ તમે અહીંયા ઉભો રહો, આ બાજુ ઉભો રહો. હજી આમ છત્રી રાખવાની છે, ઠપકારવું પડે એમ છે.
શું રાખ,
નિશાન લેવું.
કેમ થાય, લાગી જાય કે ઢાળ પાડી દે તો?
હા, હું લાગી જાય ને, ઢાળમાં બધું પડી ગયું હોય. ના લાવો બતાવો, દોરી લાવો.
વરસાદ કઈ આવતો ને કઈ જાતો નહીં.
હા મહેશભાઈ, બી હોગા વાંધો છે નહીં.
રેડી?
હવે એક ખૂટો કાંક બચી ને મોટી મોટી તો આમ રહી જાય ને તો બધે આપણે હાવ રેડી.
હા, કાંટા છે એવું આળવજો થોડોક. કેમ લાગે અંદર અંદર પલળ છે કે
આપણે હવે અંદર નહીં કરી લેશું. હવે હવે ખોટી ગઈ.
હેઠ ખડમાંથી પાણી આવું તો? હા,
મહેશભાઈ પાણી સ્ટોર કરે અહીંયા જાઓ તમે.
અંદર ધાર
હા હા, આપણે અહીંયા ફૂલ કવરમાં કવરમાં હો ભાઈ. મિત્રો, વરસાદ આવે તમે જોવો ખાલી, ચારે બાજુ વરસાદ પડે ને આપણું કેમ્પિંગ હવે આવી રીતે જુગાડ કર્યો આપણે. જોવું તમે.
વરસાદ આવે અંદર આપણે ફૂલ વોટરપ્રૂફ. ત્યાં આપણે ઝીંગા પકડીને લાવ્યા એ આપણે બનાવવાનું છે. હવે વિડીયો બહુ લાંબો થાય તો તમે જોવાનું ભૂલતા નહીં, પૂરો વિડીયો જોજો, મજા આવશે. મિત્રો, હેઠેથી પાણી આવે એટલે કાંઈક આવો જુગાડ કર્યો. મહેશભાઈને જોવું બેઠા છે. મિત્રો, તાપ કર્યો પરાણ્યા. તાપ ભાઈ બહુ કેવર આવે છે. હા મહેશભાઈ?
હવે ભાઈ પાત ચડે ને આપણે આમ જાય ઘડીક રમવા.
હા, જો વરસાદ ચારે બાજુ હજી આવ ફૂલે ફૂલ છે.
બસ, આ તો હેરાન થઈ ગયા બહુ.
આજ તો હેરાન કરી દીધા, કેમ કે તાપ જગતો નથી ને વરસાદ ધબધબાટી બોલાવી દીધી.
તો હું બધા પલ્લી ગયા.
તો ફટાફટ પાકે ને બધા પલળી ગયા. ચોખા જો આપણા પાકવા આવ્યા છે, બહુ ટાઈમ લાગી ગયો. મિત્રો, તમે જોવો કે પાછો એટલો વરસાદ અંધારી ગયો. હા મહેશભાઈ,
હા, આમ ઊંડાણમાં છે આ બાજુ તને
ઓલી બાજુ વયો ગયો, આ બાજુ આપણે બહુ નથી જવું, સંભાવના નથી.
હવે આવવાની સંભાવના છે નહીં.
ને આપણે હવે ફટાફટ શાક પાકવા મૂકી દઈએ.
તો બાકી
ચોખા પાકી ગયા. મિત્રો, કાગળ આપણે કાઢી નાખ્યું, કેમ કે અવાજ બહુ હતો તો ખડખડ થતું હતું.
પાણી નાખો. એના ચાર ફેર તો નાખ્યું ગોદા હું સમજી
મિત્રો, પાછો વરસાદ આવવાની તૈયારી છે. કાગળ આપણે કાઢી નાખ્યું તો પાછું નાખવું પડશે. શાક આપણું પાકવા મળ્યું. ફટાફટ હવે કાગળ લઈ ચાલો.
ગયા નહીં એલા ભાઈ,
શાક પાકી ગયું આપણું, જોવું ઝીંગાનું. હા મહેશભાઈ, ઉતારી લીધું.
ઉતારી લીધો. હવે હવે મેં પેલા ભાણામાં લઈ લઈએ,
હવે ખાવાની તૈયારી કરીએ.
નાખી દઉં, ભાણામાં લઈ લઈએ પેલા.
હા, એટલે હવે કેટલી વાર તમારે કેવું?
હા,
મહેશભાઈ જો આપે છે મચ્છી મચ્છી ને બધું આમ અલગ અલગ પાડે હો ભાઈ. દો કેટલો વરસાદ પડે કજુનો ચાલુ છે ને હજી તો અમારા વહીવટ થાય છે. શાક એક નંબર બીજું આપણું
ઝીંગા અને રાઈસ,
તો ફાઇનલી તમે જોઈ રહ્યા છો આ છે ઝીંગા.
ઝીંગા અને રાઈસ.
આ કાંક ચૂલાનો જુગાડ આવી રીતે કર્યો. આ અમરસિંહભાઈ જમી રહ્યા છે.
કેવું છે?
જમાવટ છે ભાઈ.
જાયમું હો ભાઈ, જાયમું જાયમું.
કેમ છે મૈયાભાઈ? જમ્યું?
તો મિત્રો, અમે ખાઈ લીધું ને મહેશભાઈને કાગળ હકેલે હવે આપણે બધું ભેગું કરવાનું છે. ને મિત્રો, હવે આપણે આ વિડીયોને અહીંયા એન્ડ કરવામાં આવશે. હવે અમે ઘર જઈએ. તો વિડીયો તમને કેવો લાગ્યો, લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીએ આગલા વિડીયોમાં.
ધમાકેદાર નવો વિડીયો લઈને પાછા મળીશું.